કચ્છ મહિલા કોંગ્રેસે દારૂબંધી અને ડ્રગ્સને નેસ્તનાબૂદ કરવા જંગ છેડ્યો. ભુજમાં પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં હેલ્પલાઇન નંબર જાહેર કરવાની જાહેરાત કરાઈ. કચ્છ જિલ્લા કોંગ્રેસ ભવન ભુજ ખાતે જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છમાં દારૂબંધી, ડ્રગ્સના વધતા પ્રસાર અને મહિલાઓ પર થતા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિની પ્રમુખ રાધાસિંધ ચૌધરીએ જણાવ્યું કે કચ્છમાં દારૂનો વ્યવસાય સતત વધી રહ્યો છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યા છે અને ઘરોમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ગુજરાતમાં કાયદેસર દારૂબંધી હોવા છતાં કચ્છમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો ગંભીર મુદ્દો ઉઠાયો હતો. રાધાસિંહ ચૌધરીએ કડક શબ્દોમાં ભાજપ અને ખાસ કરીને પોલીસ પ્રશાસન પર પ્રહાર કરતા જણાવ્યું કે હવે મહિલા કોંગ્રેસ આ મુદ્દે સીધી લડત લડશે અને કચ્છમાં દારૂ સંપૂર્ણ બંધ થવો જ જોઈએ એવી કામગીરી આગળ ધપાવશે. તેમણે વધુમાં ઉમેર્યું કે સમાજની મહિલાઓ તથા વિવિધ સામાજિક સંગઠનો સાથે મહિલા કોંગ્રેસ સમિતિ સૌનો સહકાર સાથે વિશાળ અભિયાન શરૂ કર્યું છે. પત્રકાર પરિષદ દરમિયાન મહિલા કોંગ્રેસ સમિતિએ મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે ટૂંક સમયમાં ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે. આ નંબર પર લોકો પોતાના વિસ્તારના દારૂ વેચાતા અડ્ડાઓ અને શંકાસ્પદ પ્રવૃત્તિઓ અંગે માહિતી તેમજ વિડીયાઓ, ફોટાઓ અહીં આપી શકશે. પ્રાપ્ત થતી જાણકારીના આધારે મહિલા કોંગ્રેસની વિશેષ ટીમ સ્થાનિક સ્તરે સીધી જનતા રેડ કરશે, જેથી ગેરકાયદેસર ચાલતા દારૂ, ડ્રગ્સના ધંધાઓ સામે તરત જ દબાણ ઊભું કરી શકાય. છેલ્લે સમિતિએ સરકાર અને પોલીસ તંત્રને પણ દારૂ અને ડ્રગ્સ વિરુદ્ધ સખત પગલાં લેવા આહવાન કર્યું છે. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે કચ્છને દારૂ અને નશાની અસરથી મુક્ત કરવા માટે આ અભિયાન હવે સતત ચાલુ રહેશે.
આજે જ્યારે અમે મહિલા કોંગ્રેસ અહીંયા એકત્રિત થયા છે, તો અમોએ કચ્છ જિલ્લાના જેટલે બી અમારી પદાધિકારી બહેનો છે, એના હિસાબે અમે એવી રીતે પ્લાનિંગ કરી છે કે અમે બે નંબર પાડશું, સાર્વજનિક કરશું બે નંબર. એની અંદર જે બી પીડિત છે, જેના શહેર, ગલી, મોહલ્લા કે પછી એના જે બી આજુબાજુના વિસ્તારોમાં જ્યાં બી દારૂના હટરાઓ આવતા હોય ને એને એવું લાગતું હોય કે ના, મારે આ નંબર ઉપર કોંગ્રેસની બહેનોની મદદ જોતી હોય, એ લોકો જ્યારે બી અમને ફોન કરીને કોન્ટેક્ટ કરશે ત્યારે અમે મહિલા કોંગ્રેસની બહેનો સાથે જઈને એ બહેનને મદદરૂપ થશું ને જે તે જગ્યાએ જે બી હટરાઓ ચાલતા હશે એને બંધ કરાવવાની પૂરેપૂરી કોશિશ કરશું.
કેટલી મહિલાઓ જોડાણી છે? સામાજિક તરીકે મહિલાઓનો શું સપોર્ટ મળ્યો છે?
સામાજિક રીતે તો અત્યારે તો હું જે અમારી કોંગ્રેસની બહેનો છે એમના જ રીતે કહી શકું છું. આગળ સામાજિક રીતે જે બી આવવા માંગતા હશે એને સાથે લઈને ને અમે આ કદમ જે આગળ વધાર્યું છે એની અંદર અમે સામાજિક બહેનોને સાથે લઈને આ જે મિશન છે એમાં અમે એમને મદદરૂપ થઈને પૂરું કરશું.
અગાઉ પણ ઘણી જગ્યાએ રેડ કરવામાં આવી હતી અને પછી ધીમે ધીમે આ મુદ્દો ઠંડો થઈ જતો હોય છે. આ વખતે આ મુદ્દો ઉછળ્યો છે. હવે શું લાગે છે, ભવિષ્યમાં કન્ટિન્યુ રહેશે કે પછી?
ભવિષ્યમાં આ મુદ્દો કન્ટિન્યુઅસ જ રહેશે, કેમ કે એનાથી જ્યારે બહેનોના ઘરમાં જ્યારે આ એક એવી રીતે રોગ થઈ ગયું છે, આપણે કહીએ તો કેન્સર રોગ છે, એ ખતમ થવાનું નથી. જ્યારે બહેનો વધારે પીડિત છે એ વસ્તુથી, તો આ જે દૂષણ જે ચાલુ છે ને અગાઉ બી ચાલુ જ રહેવાનું છે. કેમ કે જ્યારે આવા ધંધાઓ ઉપર દારૂના હોય, ડ્રગ્સના હોય, જ્યારે પોલીસની મીઠી નજર હોય તો એનું સંપૂર્ણપણે નાશ થઈ શકતું નથી. કેમ કે એની અંદર અમને સાર્વજનિક હોય કે સામાજિક રીતે હોય કે બધાનું સાથ સહકાર જોતું હોય છે ને જ્યારે આ બધાનું સાથ સહકાર હોય તો એ નાબૂદ થઈ શકે છે. જ્યારે અમે આ વસ્તુ રેડ પાડવા માટે જતા હોઈએ કે લોકોને સાથે લેવા જતા હોઈએ તો ક્યાંય ને ક્યાંક સામાજિક રીતે લોકોને દબાણ આવતું હોય, પોલીસનું દબાણ આવતું હોય, તો એમાં અમે સક્ષમ જ બહેનો જઈને આ જે દારૂના હટરાવ છે એને બંધ કરવાની કોશિશ કરશું ને નાબૂદ કરવાની પૂરેપૂરી અમારી કોશિશ છે કે જે જે તે વિસ્તારમાં ચાલુ છે અહીંયા બંધ થાય દારૂના દાવ.
બેન, ખાસ કરીને પોલીસ પ્રોટેક્શન સાથે જશો કે ફક્ત મહિલાઓ?
એ સમયની અનુકૂળતા છે. અમે અમારી કોંગ્રેસ બહેનો જ પોતાની તાકાત બનીને જાશું. પોલીસ અમને સહકાર આપશે તો ઠીક છે, નહીં તો અમે અમારી રીતે જાશું. ને એમાં આપ પ્રેસ ભાઈઓને હું એક મારી તરફથી પૂછવા માગું છું કે શું આપ લોકો અમારી સાથે રહેશો? શું આપ લોકોનું કેટલું સહયોગ રહેશે અમને?
બેન,
જો આપ લોકો અમારી સાથે રહેશો તો આપ લોકોનો બી અમે 100% સપોર્ટ લેશું ને આગળની જે અમારી રણનીતિ છે એમાં અમે સંપૂર્ણપણે સક્સેસ થઈને બતાવશું.
લાસ્ટ ક્વેશ્ચન, ક્યાંક ને ક્યાંક આવા રેડમાં અણબનાવ બનતા હોય છે. આ અણબનાવ ન બને અથવા અણબનાવ બની જાય તેના પાછળનો રસ્તો શું રાખ્યો છે કોંગ્રેસ મહિલાએ?
અનબનાવ ના બને એટલે અમે પૂરી એવી રીતે એક પ્લાનિંગ કરશું કે જે અમે બહેનો છીએ એ અમારી સાથે અમુક એવા લોકોને બી રાખશું કે જે બાહુબલી હોય કે પોતાના પોલીસને બી અમુક એવા જે ઈમાનદાર પોલીસ છે એમને બી અમે અમારી રીતે સૂચન કરીને રાખશું કે જ્યારે બી અમારા ઉપર કંઈક એવા બનાવ બને કે એવા બધા કંઈક જે બુટલેગરો છે એમને પોલીસનું પાવર હોય છે, એટલે એ લોકો જ્યારે બી એવું થાય છે, કેમ કે જે કાલે જુરા ગામમાં બનાવ બન્યું છે તો એવું બનાવ ન બને એના માટે અમે અમારી જે પ્લાનિંગ છે એની અંદર અમે પોલીસને જે અમુક છે એવા ઈમાનદાર પોલીસ એમને સાથે રાખવાની કોશિશ કરશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.